મારું બેટું જો કે આખા ચોમાનું આ આ ચોમાવાનું આ આરો થઈ ગયો તો તે જોતો કરીને આ બધું આ મુએ આરો ઓછો કરાયો. આ ગાવરો બાવરો ઘાલીને આ બધું જો આ બધું આ ઓછું કરાયું. આ આ વારો બારો જો આ ચોખ્ખી ચરમ કરાવી નાખી મુએ. આ જોજે આ વારો ને બારો બધું થયું ને. આ મારા તો આમાં આ આ મેન તો આ બે લેબરા ન હતા, બે લેબરા એ એક કટિંગ કરાવી નાખવા હ. આ કારણ કે આ કોક વાવેતર કરે કે આવું ઢેસણ જેવું ઢેસણ જેવું રહે. આ મારે તો આ લેબરા લેબરા તો કપાઈ નાખવા પડશે કોઈ કરી, કારણ કે આ લેબરા રીતે મારે નુકસાન કેટલું થાય છે. આ લેબરા આ મારે ધૂનતા નહીં થાય, એ ધૂનતા જ બંધ કરી નાખવા લેબરા. હા કહી દો ખાલી. મારે તો મારે તો ફોન કરીને કોન્ટ્રાક્ટરને કહી જ દેવું પડશે. કોન્ટ્રાક્ટરને ફોન કરું. હેલો,
હેલો.
હા ભાઈ, હું કેવું કોન્ટ્રાક્ટર બોલો હો?
ઓહો,
હા, કીધું આપણે બે લેબરા હાલવાના છે.
શું કરશે?
આપણા જેટલા નેચારું ખરું ને, પણ તરખુની માં
ઓહો, કેટલા લેબડા હતા
એના બે છે.
તે? બોલો કિંમત એની.
એની કિંમત કમસે કમ તો પચાસ તો લેવાના છે.
પચાસ હજાર રૂપિયા.
ઓવે, કારણ કે એ બે છે પાંચસો પાંચસો ફૂટના બે છે લેબરા, બરોબર?
હા
એ તે મારે પચાસ પૂરા લેવાના છે. બોલ.
હા, તે હું અડધા લાઈ કાપી જાઉં.
હા, હોદનાર આવીને તું કાપી જા.
હા
અને હું કેવું, મારે આજે તું કાપી જા, મારે કાલે પૈસા પચાસ પૂરા એ પૂરા મારે ઘેર પકડી દેજે, બરોબર?
હા, કાલ હું પોકાડી દે પૈસા.
હા, એ કોનો ઓછો નહીં લે હું,
હા હા, ના ના, પચાસ એટલે પચાસ હાલ દઈએ.
પચાસ પચાસ પાયલી ઓછો ના હાલતો મને, બરોબર?
હા હા
હા, હું મારા ભાઈનો એ રાખતો નહીં. આ ધંધામાં ભાઈને શરમ નહીં રાખવાની, ખાલી જગ્યામાં ભાગ નહીં અને ધંધામાં કોઈ શરમ નહીં, એવું જ રાખવાનું આપણે તો.
હા હા.
તો મેં આપી દીધા કોન્ટ્રાક્ટરને, અમારે તો પચાસ હજાર પૂરા આલી દીધા. અને અમારા શેઠા તો આ મૂર્છા ને બે વચમાં છે, મૂર્છા ને હો ને ભાગ માગે એનો સ્થાનમાં મૂર કાઢી નાખ મૂર. એને તો આલુ ના એ કોનો આલુ ના એને તો. આમાં તો આ લેબડા તો મારા પોતાના પોતાના હ, મારા પર કરસને ને કરસને ચોપેલા છે. આ કરસને જ ભાગ લે છે. અને અમે તો કાલ પચાસ પચાસ પૂરા કરીને ગણી લઈને હું ઘેર જવા મારા ઘેર આપી જશે. આ હું નોટો હું જ ગણે. આમાં હું મારા ઘેર જઉં છું. કાલ આપણે પચાસ હજારની રાહ જોવાના છીએ. આમાં ઘેર આપણે રોટલા બોટલા થયા છે, ડોશીએ કર્યા છે, તે આમ ઢરિયો જેવો ઢરિયો જેવો રોટલા કરે છે બાજરીના. તે આમ આમ ચાહીએ કા બરાબર ના કરી રોટલા ઘેર હેડે. આપણે તો આપણે તો કાલે જ આવવાનું, આજે અમે નહીં આપવું. અરે તો મેં તો લેબડા આપી દીધા છે કોન્ટ્રાક્ટરે પૈસા પચાસ પૂરા કરીને આલી દે મને. તે આ લઈ ગયો ભરીને આ ખેતરમાં જઈ ઓટો મારી આવું. આ લેખા આ દે આ એ લેબડા ને બેબડા જ. અરે આ લેબડા તો કાપી દીધા, લઈ ગયા. આ પણ આ છે મેલું મેલ્યું હાર્યું આમરું આમરું આ લઈ ગયો તો રૂપિયા દસ હજાર ઉભા ના થાત મારે. આ હું મેલું મેલ્યું છે હાર્યું. આ એક આ લેબડું એકે રહી ગયું, આ એ રહી ગયું, આ આવડું તો એ મારા આ પાંચ છ હજાર આવી જતો ના ત્યાં આ જો કે હું મેનું લઈ ગયું. અરે આ જોજે આરામ બારા આ આ આ નવરત હોના ચોથી જેવો બા હોવાનો કોઈ ખબર પડે ને. આ મારે આ આવા બુથ્થરના બુથ્થરા કોન્ટ્રાક્ટ થઈ આવા ચોઈ હાથમાં આયા. મારો આ પચાસના ભેગું આયા તો સાઠ હજાર પૂરા આવી જોત. તે આ ફેરથી પોકત તો કરવું પડશે. આ મારે તો મારું કોમ થઈ ગયું હેરો. આમાં એ દસ હજારનું જાદા રૂપિયા પચાસ હજાર આવી ગયા તો ડોશીને કલ્લા બલ્લા કરી આલું. મારે તો બીજો હું ડોશી બજાર બારે બન્યા આ કોમ ધંધો કરે છે, મારે ના હું જોવું ના પડે એને. આ આ જઈને આ કલ્લા બલ્લા કુકર વાળા છે કલ્લા બલ્લા હેરેન બેરો કરી આલું. આ જઈને આ આ આ એ લેબરું થઈ ગયું આરું. હા, આ એ લેબરું તો આરું તૈયાર થઈ જ ગયું. ઓનાય લગભગ તો આવે ઓનાય ત્રીસ ચાલીસ હજાર તો આરામથી આવી જાય. પણ એ અમે વેચીશ મારું પછી તે મારે તો કોન્ટ્રાક્ટર ચાલે બધું સફેદ બધું આમ થારે મનમાં ઉડે ઘસે ઉડાડીશ મેલું હોય બધું. આ જો આમાં તો આ વેચીશ મારી આ બધું આ પૈસા આવી જાય. આપણે તો પૈસા જ ઘણા હઈ રહેવાનું હોય. આ બાજુ લે તો આપણે કોઈ ભાગ આલવાનો ને આપણા ભાગમાં આપણી જગ્યામાં આપણું શું હોય કે કોઈને કોઈ લેબરા તો આપી દીધા. આ જોજે આવું કામ મેલ્યું છે, આ પોખલે બોખલે આવું કામ મેલ્યો છે. થર મુરમાં થર ને આપણા મુરાડા બુરાડા બધા ફરી ગયો ને આ હું ના કોના માટે મારા મેટે મેલ્યો, આ મારા માટે મેલ્યું આર્યો. આ જોઈએ આ મારે મજૂરી વધારી, આ મારા આ બધું આ મજૂરી કેટલી વધી મારા આ એને ખબર નહીં પડે તે આપણે બધું ઉપાડી જઈએ ને આરી પરી મેલીને જઈએ. આ મારા મજૂરી.
હો કરા ના કરશનિયા
હા બલ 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 ભાઈ પિન્ટુભાઈ, હા લેબડા વેચી મારે ભાઈ
લેબડા વેચી મારા હું કેટલા મારે અરે લેબડા
પચાસ પચાસ પૂરા પચાસ માં આલી દીધા મેં લેબડા પચાસ હજાર પૂરા આલી દીધા.
પચાસ હજાર માલ્યા. તે મારા બે લેબડા હતા, હાલવાના હતા હાલવાના હતા ને
આલવાના હતા તારે તે મને વહેલા કીધું હોત તો હું એ કહી દે ભેગો કોન્ટ્રાક્ટરમાં આલી દોત.
એ તો મારે કોન્ટેક્ટ કરવો પડશે. હું એ ખેતરમાં ઓટો મારવા જ જાઉં.
હા પચાસ હજારમાં પૂરા આલી દીધા. કોન્ટ્રાક્ટર સારો હતો તે મેં તારે લેબરા આલવાના છે કોન્ટ્રાક્ટર ને ભેગો થઈ કહી દેજે.
હા હા હું કહી દઉં જઈને
હું એ રૂપિયા પચાસ હજારમાં આપી દીધો છે.
તે મારે પચાસ તો હશે કા?
અરે તારે જેવા લેબરા છે એવા પૈસા આવશે. મારા તો લેબરા મોટા આવડા ને આવડા બાથમાં નતા આવે એવડા મોટા લેબરા હતા, મોટા ખોભાએ જેવા ખોભાએ જેવા મોટા લેબરા હતા. પછી મારે તો પચાસ આવે કે ના આવે? આ હું તો જાઉં મારા ઘેર. તારે તું તો કોન્ટ્રાક્ટર ના હાલવો તો હાલજે, ના કોઈ નહીં.
વધુ થોડું એ આમાં થોડું થોડું હોશ થયું એમ લાગે છે.
મુરચેનભાઈના ત્રણ મહિનાથી પૈસા હાલો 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 કલર કલર પર પૈસા આવતા નહીં. મોટા ભાઈ શીખા હું કરે હું નહીં કરતા યાર.
એ આવો આવો પિન્ટુભાઈ આવો, આવડા બેહો.
એ તો એક મહિનાના વાયદે પૈસા તમે ત્રણ મહિના કરતા હું કોઈ શરમ આવક નહીં હતી.
અરે હમણાંથી મોદો પડ્યો તો તે હમણાં જ હોશ થયો, તમારા પૈસા નહીં ગાલીને જતો રહું બાપા, આપી દઈશ.
મહિનાના વાયદે કહેતો યાર ત્રણ મહિના તે ત્રણ પૈસા નહીં હાલતા કે નહીં વ્યાજી નહીં હાલતા તમે તો શું કરો યાર?
અરે પિન્ટુભાઈ હમણાંથી એટલી તબિયત ખરાબ હતી ને તે હું કીધું હમણાં થોડો હોશ થયો તે ક્યાંક મજૂરી મજૂરી જઈને તમને કરી આલું યાર, તમારા પૈસા નહીં રાખો.
તમારે તમારે જોઈ સત્તર પૈસા તોય તમે યાર મોહબ્બત નહીં કરતા, હું કરવાનું કેવામાં?
અરે યાર હું વ્યવહારુ માણસ છું, મારો વ્યવહાર આ મારો સંબંધ કેવો છે ખબર છે?
તમે તમે વ્યવહાર માન નહીં, તમે યાર પચાસ હજાર લેબડા વેચ્યા, તમારા ભાગમાં પચીસ હજાર આવે છે કે નહીં આવ્યો હોય યાર?
તમારા પૈસા ખોટા નહીં કરું. શેની વાત કરો? હાના લેબડા ને હાની વાત?
આ તમે પેલા તરખુના ખૂના તમે બે લેબડા નહીં વેચે યાર?
હું કોઈ નહીં વેચ્યું.
અને એ પેલા વેચ્યા નહીં, એ પેલા તમે નહીં વેચ્યા?
તમને કોને કીધું?
તમારા શેતર શેઠા નહીં યાર શેતર યુવાનું
શેતરના શેઠા પેલો કરશે ને કાઢ્યો દોતાર્યો.
ઓહો કરશે ભાઈ નહીં વેચ્યું. ઓહો
અરે આ મારે જવું પડશે, તમારે નક્કી ખબર છે ને?
નક્કી હું એક અત્યારે લેબડા કોન્ટ્રાક્ટ કાપ્યા હ.
અરે મારા આરબ કીધું, હું જ કીધું થોડા મોટા થાય ને જાડા થાય ને તો વેચું. કરશન હાલ હાલ વેચી મારે.
પચાસ હજાર રૂપિયા તો ઘણી લઈ લીધા કરશનભાઈ ને. તમે તમે જઈ મારા પૈસા લઈને વાત કરો.
હું અત્યારે જ જઉં, એ કરશનિયાન જોડી વેચ્યા છે ને તો હું પૈસા લઈને તમારે આપી દઉં, પણ કરશનિયાન તો આજ ખેર નહીં રાખી. કરશની મને પૂછ્યા વગર લેબડા મારા હક ના, મારે અડધા બેના બેના ભાગીદારમાં લેબડા, અને એને એકલો હાનો આલી હકાઈ રે.
એ તમે ગમે તે કરજો, હું જઉં કે પણ હોતે પૈસા પકડજો.
હાલ હું જઉં.
આપી દે. આ આ લાકડો બધો મારા તો વારમાં લાવવો પડશે. આ જોજે, આ બધો ભેગો ભેગો કરીને મારા લાકડો વારમાં કરી નાખું, કારણ કે ઘેર ડોશીને હરગાવા થાય ને મારે તો રોટલા કરવા ના જવાય લાકડો, એટલે મારે તો આ લાકડો આપી જ દો. આ લાકડો કાપી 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 બધો વારા કરી નાખી. આ લાકડો, આ જોયે લાકડો જેવા. અલે બોલ,
આ મને તારા બાપા એકલાનું હતું ત્યાં તું એકલો એકલો આપી દીધું બધું.
અલે મૂર્તિને એમાં તારો ભાગ નો. અલે
અને તારા બાપાનો હતો, તારો કોનો હતો? લે આમાં મારો અડધો ભાગ નહીં લે.
અરે અલે એ તો કરશે ને પોતા હાથે ચોપેલા હે લેબડા, તારા નહીં એમાં ભાગ.
કેમ? અને મેં હું પાણી વેરી વેરીને મોટા કરે, મેં નહીં કરે, તે એકલા જ કરે.
એ તારો ભાગ નથી આવતો, એ તો મારા મારા ભાગમાં આવે છે, મારા ભાગમાં, તારા ભાગમાં આવતો.
એ કરીએ ડોમાર વધારે મારા હમું ચેકડા ના કરે. અરે બુલેટ
તું બોલે નહીં લે, મારા આમ બધા બતાવ. તું ના બોલે. મારે કે મારા મારી જગ્યા માટે એ લેબડા કપાય છે તારા ભાગ.
આપે તો ભલે આપે, મારા ભાગના પચાસ હજાર રૂપિયા, પચાસ હજાર ના પચીસ હજાર રૂપિયા મારા ભાગના લાય.
એ તારા પચીસ હજાર નહીં મળે, એ કોનો એક પાયલી પર તને નહીં મળે.
કેમ કેમ નહીં મારા?
ના મળે. એ જો મૂર્છને વધારે ના બોલે, નકર લેબડાના તો મૂર કાઢી નાખે, તારો મૂર કાઢી નાખે.
એ એ એ તું મને ઓળખતો નહીં, હું મૂર્છન એટલે મૂડી વગરનો માણસ છું, ખબર છે ને મારી?
તો એ હું એક કરશે નહીં જોતો નહીં જો મને તો કારું કોમ કરતા વાર નહીં લાગે, હો રાખજે.
પણ તારો તો બલ્યારો છે, દોતારો બે ઢેડીઓ હારો કાઢ્યો.
એ મૂર્છને તારી તારી રીત બના, તારા બે બાલા ચોલિયા તું વધારે ના બોલે તારા બાલ.
એ ટોલ્યો ટોલ્યો કોને કે?
એ મૂર એ મૂર્છને,
એ કરશનિયા, એ કરશનિયા, એ કરશનિયા,
એ મૂર્છન, એ મૂર્છને, એ મૂર્છને તું બોલ.
એ કરશનિયા, કરશનિયા, કરશનિયા.
એ મૂર્છને, મૂર્છને તું બોલે ને લે મૂર્છને, તારો મૂળ ઉધી કાઢી નાખે મૂર્છ.
મારું મારું ટોપું પાડી, મારું ટોપું પાડી કરશનિયા.
એ મૂર્છ, એ મૂર્છને, મૂર્છને તું આજ
એ કરશે ને મારો ભાગ તારો હાલવો છે કે નહીં હાલવો?
એ તારે જો તારે ના મને આવતો ત્યાંથી દેખાડવી કે કોના ભાગમાં આવે હે?
હે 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 હવે હે
તું તું તારી જાતે હું સમજે? હા,
હાલ.
મુની વગર હારે
તું આ હું બોલતો નહીં કે કઈ નો તું બોલ બોલ કરે હે.
એ કરશે ને કાઢિયા, પેલા તારા વધારે બોલ બોલ નહીં કરે, હું તને બતાવું. ગામના મને શું બોલાય બોલાય, આપણે બતાવીએ.
આ બોલા બે બોલા, આ બોલા છે, હાલ જ ખબર પડશે.
આમાં
તું તારી જાતને હું સમજી રહ્યો? હા, બોલતો નહીં કઈ તો એટલે આ જો આ ભાગમાં કોના આવે?
એ કરશે ને ઉભો પાઘડી બાંધવા દે મન.
એ તારી પાઘડી પાઘડી જવા દે, હું કઈ જેલી ખારે. આ બોલ્યા કરે આ તું આ આ જોવાનું કર.
હું કઈ ગયેલી ખારે આની કેનાલમાં પડેલી ઉભે.
આ મારા ભાગમાં આવે છે, તારા ભાગમાં નહીં આવતું. જો બધા ના બોલતો હોય મૂર્છા. આ જો નાખે, જો આ લેબડા તો મૂર કાઢી નાખે, તારા થર મૂરમાં મૂર કાઢી નાખે, હો રાખજે.
એ કરશે ને કાઢિયા, તારા વધારે બોલવાનું નહીં. ઉપર મને પાઘડી પેટ દે દે પેલા. આ બોલાય આ કોના ભાગમાં?
હા આ જો એ
આ તારું ખેતર આટલા છે ને આ ઝાડ આટલા કોઈ.
એ નહીં, આ તું તો શેતો શેતો પછી રંભાઈ પહેરી ગયો હોય એટલે તારું નેતાવ શેતર.
અરે આ બાજુ નહીં બે ગયો તું, તે આટલા થી આટલા આવી ગયો ને મારા લાકડા લઈ ગયો તું. મને અડધા પચીસ હજાર રૂપિયા આપી દે.
એ એ કોને ને મળે જા, તારાથી થતે કરી નાખ જા.
તું ગામના બે માણસને બોલે લે, કાઢી બોલે લે.
એ એ હું કજેલી ખાડે તારે વગરની જલેબી વધારે બોલ બોલ ના કરે હો ને કઈ દેવું.
એ કાળિયા બેડાડિયા, એ એ એ મને ઓળખતો નહીં તું.
એ એ તું
એ તું મને ઓળખ.
એ એ એ કરશે ને. અરે અરે મૂર્છ ને, અરે મૂર્છ ને તું કોને કહે? હા મૂર્છ ને તો તારી અરે અરે મૂર્છ ને, અરે
લે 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 કાળિયા બેડાડિયા, લે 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 લે.
મૂર્છ ને.
વગરના એ એ તરેલી ખારે, એ કુકઈ ગયેલી ખારે, એ બરેલી ખારે, એ તરેલી શીશરી, એ બરેલી દાજી ગયેલી શીશરી.
એ એ તું તું મૂર્છ ને મૂર્છ મૂર્છ ને તું કોનો કહે ને? હું કઈ અરે હું કજેલી
મુર એ મુરચા ભાઈ, મુરચા ભાઈ, રાજા રાજા મુરચા ભાઈ.
એ પિન્ટુભાઈ, પિન્ટુભાઈ, આ જોજો, આ
હા,
એ પિન્ટુ બોલે લે.
આ જોજો, આ ઠેઠ મારા ખેતરમાં નહીં, આ મારા ખેતરમાં નહીં.
અરે
આજે અહીં ખેતરમાં તમારે તો કઈ બધું પાણો લાવવા છે.
એ એ જા દે તું તું હું કજેલી ખારે કોને કીધી? હું કજે હું હું કજેલી ખારે કોને તો કીધી?
એ પણ લડતો ને ક્યાં તમે
હા
એ કાળિયા, એ લે લે લે,
મોટા ભાઈ, રાજા મોટા ભાઈ, મોટા ભાઈ, રાજા કા
અરે
તું હજી તું મને હું તું મને ઓળખા.
રાજા, મોટા ભાઈ, રાજા જપા
અરે મૂર્છા ને આ છોકરા તારું મૂળ કાઢે, તારું મોત કાઢવું છે કે નહીં? તારું મૂળ કાઢવું છે?
પણ શાંતિ રાખ. હા કાકા,
તું બોલે નહીં આજુમાં કઈ ઘેન આવી જા. આ તો માર ખાઈ લે મૂર્છા ને.
એ તો હું બે દાડાનો હજી બીમાર પડ્યો તો એટલે નકર હજી આ મરદની છાતીની તાકાત નહીં જોઈ. કાળિયા, તારા દોતારા બે દાડિયા.
અમારા અમારા ભાઈ જબા કર.
એ જોઈ અરે તારા વાકવા લે મૂર્છા ને વાકવા વાકવા વાકવા
ના તો ભાગ ભાગ પાડ દે
મૂર્છને તારા
એ એ કરસન્યા લડવાનું તો તાર તાકાત નહીં કરી કરી ભાઈ મારા.
પાડ દે મૂર્છા તો કોઈ કે રાજા મૂર્તમ પે રાજા મૂર્તમ ભાઈ શું થયું?
હા,
એ પિન્ટુભાઈ ક્યાં કઈ યાર, મને તો હા છે ને.
તારા મનમાં હું સમજી ગયો લ્યા.
તમે એ ડોહા પણ બાઈ તમ દીવાળા તમે
એ ચોખ્ખાજી નું જી ખાજી, ચોખ્ખાજી નું જી નળિયામાં જી ભેજો ભરેલો છે.
પાટું મેલ, લે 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 પાટું મેલ, લે મેલ
લે મે લે મેં ક્યાં બોલે મે લે
એ
મેલ પાટું
લે મે
અરે અરે પકડ પકડ કરશે ને પકડ કરે.
પાટું મેલ. એ કાઢિયા કરજે.
રાજા કે મૂર્તમ ભાઈ તો હું માર માર કરો તમે તાણ
એ પાટું મેલ, પાટું મેલ, લે મેલ પાટું લે.
એ જો જો જાતો રે લે ને કે મારી જે મારા હાથમાં.
તું તું મને પાટું મેલ, પાટું મેલ મને.
અરે અરે તું જાય યાર, ઓયથી જતો રે.
પણ ઝાપી દો કે અમે ઝાપી દો.
લે પૈસા તાન
હાલ
કોના પૈસા?
મારા લાકડોના અડધા ભાગના પૈસા લાય.
પૈસા તો મેં મારી ડોશીના કલો કરાવી દીધો લે.
કલ મને પૂછી આ લાકડો મારા અડધો હતો તો અડધા પૈસા મને અલગ ના અલગ.
અરે મારા મારા ભાગમાં આવે, એના ભાગમાં આવતું નહીં.
હાલવા તો પડે જ નહીં, તમારા પૈસા તો હાલો. એ બેના હિયાળે લે આપણે રહ્યા
અહીંયા પોચ માણસ ના બોલાય આલા કાર્ય, મને તો મારા ભાગના પૈસા આલવા જ પડશે.
એ મારો ભાઈ આવે જો એને પૂછી લો, આપણા ભાગમાં આવે કે એના ભાગમાં?
એટલે ભાઈ હાનો દાખલો થયો છે.
એ આયો એ ભરતભાઈ, આ જો આ ઝારકુના પેલા હિયાર હતો કે એ તો આ કસની એકલા નતો.
ના, એ તો આ તો બે મજા હતો આપણા બેનો.
અરે તું તો કહેતો હતો કે આપણા પોતાનો હોય એમ કહેતો
ના
આ
હતો.
અલે ભાઈ, આ તો આ તો
જોજો બધું આપીને પૈસા ગણી લીધા ને મને અત્યારે ભાગ આલવા ના મને મારવા આવ્યો તે મેં ટચે જઈને ખેંચ્યો કાઢ્યો બુલેટ.
ના ના, એવું નહીં કરો, આ તો મજાનું છે આપણા ભૈયા.
આ તું એ કીધું એટલે તો મેં ઝઘડો કરી ગયો. અમે
હા, કોઈ નહીં. એટલે હું થયું તું વેચી મારી અડી બધું
વેચી મારી, મેં પચાસમાં પૂરા આલી દીધી હોય.
એવું હતું
પચીસ હજાર રૂપિયા હાલ દે યાર ઈવાની યાર.
મને કાયદેસર મને કાયદેસર મારો ભાગ ના લેવો પડે ભરતભાઈ.
તો ભાગ આલવો પર તો હાલે કે નહીં હાલે પૈસામાં નહીં?
અરે બાકી અમાર જો નહીં, અત્યારે પૈસા વપરાઈ ગયા.
હારું હેડો, હું હાલ દઉં હો.
હાલ દે અહીંયા
હાર
હા લાવ.
પચીસ હજાર લેજો, હાલ દે એટલે પૂરી થઈ જાય વાત.
આલી દે, હું આલી દે તને ઘેર બધો વ્યવહાર પતાવી દઈએ.
હારું હેડો.
આ તારા મેં મારા બૈરાના કલ્લા કલ્લાન ચોરીઓ કરાવી દીધી, એ તો તોય પૈસા હોય.
જો ભાઈ,
બારે મહિના મજૂરી કરે એટલે અમારે ના જવા.
ભાઈ ના
આ જો આ ભરત આ ભરતભાઈ કેટલા વ્યવહાર જો આ પૈસા આપી દીધા ને આમાં તું ભરતભાઈ આ તમારા ભાઈને કોઈક શીખ દે કે
તાણે
હા,
પાડોશી એકી શેઠે રહીએ તો આવો ઝઘડો બગડો ના કરવો હોય ને તો બેનું હિયારું લઈ લેવું.
હવે હવે ઝઘડો ના કરતો હો.
હા યાર, અમાર ભાઈ મૂર્છા બોલી ચાલી માફ કરજે, અમે મારાથી ભૂલ થઈ ગઈ, મારા અજોણાથી અને કોઈ કીધું નહીં એટલે મારાથી બોલે છે, માફ કરજે.
પણ પેલા આપણે પૂછીએ બાપ દાદા વેચી ના લેવાય, માપની લાઈન માપીને પછી આપણે ધણીના હકદાર થઈએ. એ
તારે મને તો પૂછવું પડે કે.
હા હા મારા એ મૂર્છનભાઈ માફ કરજો, હા માફ કરજો.
હું જેમ ભાઈ તમે જો જેમ હું છે તમને હોમ
એ હા હા માફ કરજો, હું પેલું ધધેરે તો એરી મને માફ કરી દેજો.
હારું, શાંતિથી ઘેર જા.
એ હાર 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 હાર, આ તમે બે ગરદા મેલે એ માફ કરજો કીધું.
એ જા ને ખારી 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 હુકે જરાક.
આમ હું છે હું હું છે પેલા પતંગ આલે કે મહિના મહિના લઈ જાય.
અલે યાર તું જાને યાર, આમ જબર તારા વગરની જલેબી જેવો તું. હા આપણે આવજે, ભૂલ ચૂક માફ કરજે, હું જાઉં ઘેર.
પૈસા હું તમારો વ્યવહાર કદી તમારો ખોટો ના કરું, પણ મારા જોડી નતા, મારા જોડી આયા ને એટલે તમારે લ્યો. તું તારા પૈસા માંગતા હતા લઈ જાઓ તું તાર જો ભાઈ.
ઓહો હા તો હો
અને કોક દાડો આવું જરૂર પડે ને તો કોમ કરજો.
એ
હું એવો કોઈ એ પેલા કરશન જેવો નહીં, હું અસલ માણસ છું, વ્યવહારુ માણસ છું. હું કદી ન્યાયમાં અન્યાય નહીં કરતો અને અન્યાય હોય ને તો ન્યાય નહીં કરતો.
હા વાંધો હા હા વાંધો નહીં.